કૃષ્ણાય વાસુદેવાય હરયે પરમાત્મને પ્રણત ક્લેશનાશાય ગોવિંદાય નમો નમઃ. આજથી 5000 વર્ષ પહેલા યુદ્ધભૂમિના મેદાનમાં, કુરુક્ષેત્રના મેદાનમાં અર્જુનને પ્રશ્ન થયા હતા અને તે પ્રશ્નનું નિરાકરણ ભગવાને આપ્યું હતું. ભગવાને સ્વયં અર્જુનની દરેક સમસ્યાનું નિરાકરણ આપ્યું હતું અને અર્જુનના માધ્યમથી જીવ માત્રની સમસ્યાનું નિરાકરણ ભગવાને આપ્યું છે. માક્ષર માસની શુક્લ પક્ષની એકાદશીના દિવસે સ્વયં ભગવાનના શ્રીમુખમાંથી પ્રગટ થયેલી વાણી જે શ્રીમદ ભગવદ્ ગીતા છે, જે 18 અધ્યાયથી બનેલો સુંદર ગ્રંથ છે, જે જીવના દરેક પ્રશ્નનું નિરાકરણ લાવે છે, જે જીવન જીવતા શીખવાડે છે. જેના ચેપ્ટર 9ના 22મા અધ્યાયમાં ભગવાન કહે છે, અનન્યાશ ચિંતયંતો મામ યે જના પર્યુપાસતે તેષાં નિત્યાભિયુક્તાનાં યોગક્ષેમં વહામ્યહમ. એટલે કે ભગવાન તેમાં કહે છે કે જેઓ સદૈવ મારું ચિંતન કરે છે, જે સદૈવ મારી અનન્ય ભક્તિમાં લીન રહે છે, તેમનું રક્ષણ, તેમની રક્ષા હું સ્વયં કરું છું. આ જ શ્લોક પરથી એક શ્રીમદ ભાગવતમાં એક સુંદર પ્રસંગ આવે છે, જ્યારે ભગવાન વ્રજ છોડી અને મથુરા જતા રહે છે અને તેમના સખા ઉદ્ધવજીને વ્રજમાં મોકલે છે. ઉદ્ધવજી જ્યારે વ્રજમાં આવે છે અને ગોપીઓને, યશોદા મૈયાને, નંદ બાબાને જ્યારે પ્રશ્ન કરે છે કે તમારું કામ શું છે, વ્રજવાસીઓનું કામ શું છે, તમે શું કામ કરો છો, ત્યારે નંદ બાબા એક જ ઉત્તર આપે છે, સ્મરતામ કૃષ્ણ. અમે દિન રાત અમારા કનૈયાનું સ્મરણ કરીએ છીએ, એ જ અમારું કામ છે. ઉદ્ધવ જ્યારે ગોપીઓને પ્રશ્ન કરે છે કે આ બધું શું ચાલે છે, આ બધું શું કરી રહ્યા છો, તમે જેમની પાછળ રડી રહી છો, જેમની પાછળ દુખી થઈ રહી છો, એ ભગવાન છે, એ કોઈ સાધારણ વ્યક્તિ નથી, એ સાક્ષાત ભગવાન છે. અને તમે જેને યાદ કરો છો, જેને યાદ કરીને રડી રહી છો, એ ભગવાન કૃષ્ણ એ તો વ્રજ છોડી અને મથુરા જતા રહ્યા છે.
ત્યારે ગોપી બહુ સુંદર જવાબ આપે છે, ગોપી બહુ સુંદર ઉત્તર આપે છે કે હે ઉદ્ધવ, જ્યારે કૃષ્ણ વ્રજમાં હતા ત્યારે તો એક જ કૃષ્ણ હતા, એક જ કૃષ્ણ દેખાતા હતા, પણ જ્યારથી કૃષ્ણ વ્રજ છોડી અને મથુરામાં જતા રહ્યા છે ત્યારથી અમને કણ કણમાં કૃષ્ણ દેખાય છે. કહેવાનો ભાવ એટલો જ છે કે જે આપણે દિન રાત નિરંતર ભગવાનનું ચિંતન કરવાનો અભ્યાસ કરીએ, નિરંતર ભગવાનનું સ્મરણ રાખીએ, આપણા દરેક કર્મમાં, નિત્ય કર્મમાં ભગવાનને સાથે રાખીએ, ભગવાનનું ચિંતન કરીએ તો આપણું દરેક કર્મ એ ભક્તિ બની જશે, ભજન બની જશે. આજના પરમ પાવન દિવસે આપણે ભગવાનનું અધિકથી અધિક ભગવાનનું નામ સ્મરણ કરીએ, ભગવાનના નામનો જપ કરીએ અને આજનો દિવસ, આજનો પરમ પાવન દિવસ ભગવાનના શ્રી ચરણોમાં ભગવાનની સેવામાં વિતાવીએ, ગૌ માતાની સેવા કરીએ, સંતોની, વૈષ્ણવોની સેવા કરી. શ્રીમદ્ ભગવદ્ ગીતાના પ્રાગટ્ય મહોત્સવની આપ સૌને હાર્દિક શુભકામના.